નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું માનવ કલ્યાણ યોજના વિશે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના 2025-26 બહાર પાડવામાં આવેલી છે કે જેમાં જુદા જુદા વ્યવસાયો સાથે સંકળાયેલા લોકો માટે રૂપિયા 25,000ની વ્યવસાય દીઠ જુદી જુદી કીટ તદ્દન ફ્રીમાં સરકાર દ્વારા વિતરણ કરવામાં આવે છે. મિત્રો, આ માહિતીની માટેની એક વિડીયો આપણે અપલોડ કરેલો છે. જો આપે ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એમની લિંક આપેલી છે, એના ઉપરથી એ વધુ માહિતી લઈ શકો છો. મિત્રો, આજે આપણે આ યોજના અંતર્ગત કયા પ્રકારના વ્યવસાય માટે કયા પ્રકારની અને કઈ કઈ કીટ મળવાપાત્ર છે એની ચર્ચા કરીશું. મિત્રો, વન બાય વન, એક પછી એક વ્યવસાય આપણે જોઈએ તો પ્રથમ આપણે વાત કરીએ અથાણા બનાવટનો વ્યવસાય. મિત્રો, અથાણા બનાવટના વ્યવસાય સાથે સંકળાયેલા હોય અને એમાં આ ફોર્મ ભરવામાં આવે તો સરકાર દ્વારા ચાર પ્રકારની વસ્તુઓ એમાં કીટમાં આપવામાં આવે છે, જેમાં સ્ટીલના તપેલા, ઇલેક્ટ્રિક વજન કાંટો, બોટલ સીલિંગ મશીન અને મિક્સર ગ્રાઇન્ડર મોટર સાથે એ આપવામાં આવશે. મિત્રો, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા હોય અને એમાં ફોર્મ ભરવામાં આવે તો સરકાર દ્વારા આઠ વસ્તુઓ આપવામાં આવે છે, જેમાં megger, electric clip on meter, hydraulic crimping tool, AC voltage detector, electric cutter, miniature circuit breaker એટલે કે એમસીબી, ડ્રીલ મશીન અને મલ્ટીમીટર. મિત્રો, અહીંયા દૂધ દહીં વેચનાર વ્યવસાય માટે જો ફોર્મ ભરવામાં આવે તો સરકાર દ્વારા જુદા જુદા છ વસ્તુઓ આપવામાં આવે છે, જેમાં દૂધના 30 લીટરના કેન, સ્ટીલના તપેલા, ઇલેક્ટ્રિક વજન કાંટો, ઇલેક્ટ્રિક વલોણું અને કેરેટ. કેરેટ અહીંયા બે પ્રકારના રહેશે, એક કેરેટ સાદા અને કેરેટ પરફોરેટેડ. મિત્રો, પછી પંચર કીટની વાત કરીએ તો પંચર કીટના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે એર કમ્પ્રેસર એટલે કે હવા ભરવાનો પંપ સરકાર દ્વારા તદ્દન ફ્રીમાં આપવામાં આવશે. મિત્રો, પાપડ બનાવટના વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે કોમર્શિયલ આટા મેકિંગ મશીન સાથે મોટર, ઇલેક્ટ્રિક વજન કાંટો અને પ્લાસ્ટિક બેગ સીલિંગ મશીન, આ ત્રણ વસ્તુઓ પાપડ બનાવટની વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે સરકાર દ્વારા તદ્દન ફ્રીમાં આપવામાં આવશે. મિત્રો, પ્લમ્બરના વ્યવસાયમાં જોડાયેલા લોકો માટે સરકાર દ્વારા પાંચ જુદી જુદી વસ્તુઓ આપવામાં આવે છે, જેમાં મલ્ટિપલ ટૂલકીટ, પછી disc grinder, hammer machine, drill machine અને પાઇપને આંટા પાડવાની કીટ. તો મિત્રો, આ હતી પ્લમ્બર વિશેની માહિતી. હવે બ્યુટી પાર્લરની વાત કરીએ તો બ્યુટી પાર્લરના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે સ્ટરીલાઇઝર યુનિટ અને બ્યુટી પાર્લરની ચેર, આ બે વસ્તુઓ મળવાપાત્ર રહેશે. તો ભરતકામના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે એમ્બ્રોડરી ઝીગ ઝેગ મશીન છે, સિલાઈ મશીન જેવું આવશે, અને પીવીસી સ્ટૂલ, આ બે વસ્તુઓ મળવાપાત્ર રહેશે. વાહન સર્વિસ અને રિપેરિંગના વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે electric pressure pump, multipurpose tool kit અને નાનો જેક, જે કે હાઇડ્રોલિક કહી શકાય, એ આ ત્રણ વસ્તુઓ વાહન સર્વિસ અને રિપેરિંગના વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે મળવાપાત્ર રહેશે. સેન્ટિંગ કામમાં વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે સેફ્ટી કીટ આપવામાં આવશે. એમાં ગ્લવ્સ અને માથા ઉપર પહેરવાનો હેલ્મેટ આપવામાં આવશે. એની સાથે સાથે વાઇબ્રેટરી મશીન અને મલ્ટિપલ ટૂલ કીટ અને ડ્રીલ મશીન, આ ચાર પ્રકારની વસ્તુઓ સેન્ટિંગ કામના વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આપવામાં આવશે. મિત્રો, આ તમામ યોજનામાં સરકાર દ્વારા તદ્દન ફ્રીમાં જે તે ટૂલકીટ આપવામાં આવશે અને જિલ્લા કક્ષાએ એમના ટાર્ગેટ મુજબ કોમ્પ્યુટરાઇઝ એક ડ્રો કરી અને પસંદગી આપવામાં આવશે. મિત્રો, આ યોજનાના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 30 તારીખ છે, 30/4/2025. અને આ યોજનામાં જોઈતા ડોક્યુમેન્ટ અને તમામ બીજી માહિતી આપણા આગલા વિડીયોમાં અપલોડ કરેલી છે, જેની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. મિત્રો, 18થી લઈને 60 વર્ષ સુધીના અને જે તે વ્યવસાય સાથે સંકળાયેલા લોકો આ યોજના માટે, આ યોજનાની કીટ માટે ફોર્મ ભરી શકે છે અને નિયમો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તે વિડીયોમાં આપેલા છે. તો મિત્રો, ઘર બેઠા ફોર્મ ભરવા માટે આપ અમારો સંપર્ક કરી શકો છો, તેમજ આપના મિત્રો સાથે આ વિડીયોને શેર કરશો. Thank you so much.